હેલો મિત્રો, સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો આજે હું તમને શરદી, ઉધરસ કે શિયાળામાં ખવાતી વાનગી કે તેમજ પર્યુષણના તપશ્ચર્યામાં પારણામાં ખવાતી વાનગી એટલે કે Sunth ni ladudi બનાવવા જઈ રહી છું. તો એકદમ સહેલી અને બધા જ બનાવતા હોય છે એવી આ રેસીપી છે, કેમ કે આ ખાવાથી ગેસ, અપચો, શરદી, ઉધરસ વગેરેમાંથી ખૂબ જ ફાયદો થાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે લાડુડી બનાવવા માટે થઈ અને ગોળ, સૂંઠ, કાળા મરીનો પાવડર તેમજ હળદર લઈ લઈશું. હવે આપણે એક કડાઈમાં પોણી ચમચી જેટલું દેશી ઘી લઈશું અને ઘી ઓગળે એટલે તેમાં આપણે પહેલાં જે ગોળ છે તે ઉમેરી દઈશું. ગોળ મેં અહીં પોણી વાટકી જેટલો લીધો છે અને ગોળ છે તે દેશી ગોળ લેવો, જે કાળો તો લાગે છે પરંતુ તે દવાવાળો હોતો નથી, માટે દેશી દવા વગરનો ગોળ લઈ લઈએ, કેમ કે તેનો સ્વાદ પણ સરસ હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ આ ગોળ ખૂબ જ સારો હોય છે. અને આ ગોળ મેં પોણી વાટકી લીધો છે અને આ ગોળને તમારે ઘીમાં ઓગાળી લઈ અને તેમાં જરા પરપોટા જેવું થવા લાગે અને ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે આપણે આ ગોળની પાઈ નથી લેવાની, નહીંતર એકદમ કડક થઈ જાય છે. અને આ ગોળી ખાવાથી તમને શક્તિ પણ ખૂબ મળે છે. હવે આપણે ગોળ ઓગળી ગયો છે તો સૂંઠની ગોળી બનાવવા માટે બે મોટી ચમચી સૂંઠ આ ગોળમાં ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી મેં કાળા મરીનો પાવડર લીધો છે અને તેને પણ આપણે ઉમેરી દઈશું. અને એક ચમચીથી થોડી વધારે હળદર લીધી છે, જે કફ માટે ખૂબ જ ઉપયોગી છે, માટે તે પણ આપણે ઉમેરી દઈશું. અને આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું જ આ રીતે સરસ મિક્સ કરી લેવું અને પછી થોડીવાર ઠંડુ થવા રાખી દઈશું, જેથી ઠંડુ થવાથી ગોળ છે તે થોડો કઠણ થઈ જાય અને આપણે તેની ગોળી છે એ બરાબર વાળી શકીએ. તો ચાલો હવે આપણે ગોળ ઠંડો થઈ ગયો છે અને આપણે તેની નાની નાની લાડુડી વાળી લઈએ. તો લાડુડી આપણે એકદમ નાની નાની વાળવાની છે, કેમ કે રોજ ખાવાની હોય તો ખાવામાં સૂંઠને વધારે ના શકાય અને પ્રમાણસર ખાઈ શકાય, તે માટે આપણે નાની લાડુડી વાળશું કે તમે સવાર સાંજ પણ ખાઈ શકો. અને ઘણા તો ગોળને ગરમ કર્યા વગર જ સૂંઠની લાડુડી બનાવે છે, તો તમે તે પણ બનાવી શકો છો. પરંતુ આવી રીતે બનાવીને રાખી હોય તો બધાના હાથ પણ ના બગડે અને તમે ડબ્બા ડબ્બામાં પણ ભરી શકો છો. તો શરદી ઉધરસ માટે અને શિયાળામાં ખાસ આ ગોળી બનાવીને રોજ એક ગોળી ખાવી જોઈએ.
જેથી આપણા શરીરને શક્તિ મળી રહે. તો તમને એકદમ હેલ્ધી એવી સૂંઠની ગોળીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી વાનગી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આવજો.